ધનતેરસ બે હજાર પચીસનો ફૂલ વીડિયો માટેની એક ઝલક છે. આખો વીડિયો સત્તર મિનિટમાં મેં બનાવ્યો છે મહેનત કરીને. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ, આ ગરબા ચાલુ તૈયારી થશે. આ બાડી જુઓ. તારા શું કરવા તૈયાર નહીં થવાનું?
મારે ગરબા.
ના, છોકરો તો જો મસ્તી કરવા ચડ્યા. માતાજીની આરતીનો ચઢાવો ચાલુ થઈ ગયો છે. એના ચઢાવ થશે, એના પછી આરતી થશે. હવે માંડવી ત્યાંથી નીકળશે મેન જગ્યાએથી ને અહીંયા લાવવામાં આવશે.
એકસો ને અગિયાર રૂપિયા. બે લાખ વીસ હજાર બસો ને બાવીસ રૂપિયા. બે લાખ એકાવન હજાર એકસો અગિયાર રૂપિયા જાય છે ભાઈ, કોઈની મનની મનના મનમાં ના રહી જાય. માતાજીની ધજાના બે લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર જય થાય છે માતાજીની ધજાના. માં બહુચર માતાજી માટે, બહુચર માતાજીની ગરબીના બહુચર માતાને ચોદીનો હાર પટેલ ધીરેન કુમાર.
અહીંયા વાસમાંથી માંડવી નીકળી ગઈ છે અને હવે ટેટાનો પ્રોગ્રામ થશે. પડા ભૂમ ભૂમ પડા ભૂમ ભૂમ જોજો હો. અને આ ભાઈ આવી મોજ કરવી હોય ને તો રણાસણમાં આવવું પડે દિવાળી ધનતેરસ કરવા.
હા, મારા ભાઈઓની મોજ. હા, માતાજીની માંડવી મેન સ્થાનક પહોંચી ગઈ છે અને હવે ચાલુ થશે આરતી ફરીથી, પછી ગરબા. જો ભાઈ યાર, બપોરના તૈયાર થયા, બધો ભૂત જેવો થયો. હવે તું કરે આ જો,
હા, આમાં કમ્પ્લીટ થઈ.
હા જો, આ ભૂરો હું પહેર્યો મંત્ર હતી, ચણિયા ચોળી ના પહેરી નિશા? તૈયાર હું નતું થતું તમારે આઈ લાઈને હું કઈ બોલો, હું કેવું આ બધાનો બોકીન
એટલે કાકા, આ છેલ્લે સી બોલતા હવે તૈયાર થઈને બેહી રહ્યા અને બે જણા.
આ બધો પાંચ મિનિટમાં તૈયાર થવાનો, આ કલાક નો થાય. આ ભૂત જો બે કલાકની થાય. માતાજીના ગરબા ચાલુ થઈ ગયા છે અને ધીમી ગતિએ ચાલુ થયા છે. જો બધા કેવા શાંતિથી ગાય છે. એટલે આ જોતો ખરા મંડે હવે ટોમેટો ખાવા બધા. કેટલા જીયા હે આપણા જ છે બધા. એટલે જીગા માપમાં ખાજે. જેવા ગરબા ચાલુ થાય એટલે મારી બધી ગેંગ હોય, છોકરાઓ હોય બધા, એ ભૂખ્યા થયા હોય એટલે ખાવા પહોંચી જાય.
બધું રણાસણ તો ગરબાના અંદર હોય એ આવી ગયું છે.
અને રાતના વાગે છે બાર અને પબ્લિક જો છે આ ખાણીપીણીમાં વળી છે.
ખાણીપીણી આ સબ રણાસણની.
ચલો પાછો લઈ જાઓ ગરબા ગાવા. લાઈન ફૂલ થઈ ગઈ છે. લાઈનમાં લાઈનમાં ગરબા ગાવા જવું તો એ ઊભું તો રહેવું પડે વચ્ચે વચ્ચે, કારણ કે એટલી પબ્લિક હોય અમારી. ધનતેરસમાં ભાઈ અમે જેવા એન્ટર થયો ને ગરબા ગાવા, એવું તમને બહુચર માતાની મૂર્તિ દેખાય અને welcome કરેલું બોર્ડ દેખાશે જલ્દી.
જો ભાઈ, અમારે તો એક બાલ કલાકાર એવા આવે છે ને, એમની ઉંમર છે સત્તાવન અઠ્ઠાવન વર્ષ જેટલી, અને બધાને મનોરંજન કરે, બધાને મોજે મોજ કરાવે અને એમને જ જોવા બધી પબ્લિક આવતી હોય ને એવું લાગે. જલ્દી જોવા. જો ભાઈ, આ મારા માનતાના ગરબા હોય, જ્યારે છોકરો આવે એટલે બધા ગરબા કાઢે છે. તો માનતાના ગરબા છે ને, તમે જોઈ શકો કેટલા ગરબા છે. ગણીને કોમેન્ટ કરજો કે એટલા છે.
અલખ નિરંજન, અલખ નિરંજન.
ત્રણ તાળીનો રાઉન્ડ આપણે બધાએ રમવાનો છે, પણ અહીંયા ગરબાનો રાઉન્ડ પૂરો થાય છે એટલે બે હાથ ઉપર કરીને જોરદાર માતાજીનો જયકારો બોલાવજો. બોલો બહુચર માત કી. વાહ ભાઈ વાહ વાહ વાહ. હે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય. મારી દાદાનો પગલા જાજા થાય, દાદા હવનું હારું થાય. જય માતાજી.
અને ગાવાનું છે બે હાથ ઉપર કરીને.
જેના હાથ હોય બે હાથ ઉપર કરજો, હાથ હોય એ જ ઉપર બે કરજો.
બોલો રામ સિયા રામ, બોલો રામ, બોલો રામ સિયા રામ, સિયા રામ જય જય રામ. હેલો મારો સાંભળો રે લાલ, હેલો મારો સાંભળો રે લાલ, હું તો કે મારો હેલો સાંભળો દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. અરે હસતા મુખે જીવ આપી દે જાન કરે કુરબાન. બહુચર માડી ખુશ રાખે તને મારા જીગર જાન. અરે નાના હતા ને ભેળા રમતા.
માતાજીના વિદાયનો સમય થઈ ગયો છે, એટલે વિદાય થઈ રહી છે અને બધાને જવા તો નથી દેવા માતાજીને, પણ શું કરે, ટાઈમ આવે એટલે બધું કરવું પડે. માતાજીના વધામણા થઈ ગયા અને ધનતેરસ પૂરી થઈ ગઈ છે. તો બધા વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં moxa & family blog. માત કી જય. ચલો મળીશું નેક્સ્ટ યર ધનતેરસમાં. જય માતાજી.